હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, આજે છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. પણ ફ્રેન્ડ્સ, આજે અમે ઉત્તરાયણનો તહેવાર મનાવવાના નથી, કારણ કે અમારે શોખના કારણે અમારા સાઢુભાઈ એક્સપાયર થઈ ગયા છે. એના કારણે અમે આ ઉત્તરાયણનો તહેવાર આખું ફેમિલી મનાવવાના નથી. પરંતુ અત્યારે અમે જઈ રહ્યા છીએ બજારમાં, કારણ કે થોડું શોપિંગ છે, એટલે શોપિંગ કરી આવીએ અને માઇન્ડને થોડું, જે માઇન્ડ અપસેટ છે એ માઇન્ડને થોડું મૂડ આવે એટલા માટે અમે જઈ રહ્યા છીએ ખરીદી કરવા માટે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળ્યા છીએ બહાર, કારણ કે અમારે ઉત્તરાયણ એન્જોય નથી કરવાની, કારણ કે મારા માસા એક્સપાયર્ડ થઈ ગયા છે, તો એ શોખના લીધે અમારે ઉત્તરાયણ એન્જોય નથી કરવાની. તો અમે બહાર નીકળ્યા છીએ હવે શોપિંગ કરવા માટે, તો થોડું માઇન્ડ બી ફ્રેશ થાય અને ઘરમાં જે જરૂરિયાત વસ્તુ છે એ બધી લાવશું અને માઇન્ડ ફ્રેશ કરવા માટે અમે બહાર નીકળ્યા છીએ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે અમે મોલમાં અને દેવ, ધમાલ, શ્લોક,
બોલો બોલો.
હવે શું?
નામ, મારા નામની તો પત્તર જ રગડી નાખી છે બધાએ.
અરે શ્લોક, શ્લોક, શ્લોક બોલ્યો, શ્લોક બોલ્યો છું, શ્લોક.
બોલો બોલો.
શું વિચારણા છે હવે ખરીદીની? અત્યારે થોડું ફરીએ, બરાબર? પછી લાસ્ટમાં ઘરે જવાનું હોય ત્યારે ખરીદી કરશું. શું કેવું દેવાય?
ઓકે, હા, એવું કર.
બરાબર? ફ્રેન્ડ્સ, અત્યારે મોલમાં પબ્લિક ઓછું છે. શું કેવું છે? હા, ઓછું ઓછું છે. તારે શાંતિ એનું કારણ કે વનિતાને ફ્રેન્ડ્સ પબ્લિક વધારે હોય તો ગમતું નથી અને દેવને બી નથી ગમતું.
હા, વધારે પબ્લિકમાં કેવું જવું પડે કે આમ આમ શાંત હોય તો ફરવાની બી મજા આવે ને શોપિંગ કરવાની બી મજા આવે.
હા, એટલે અત્યારે બિલકુલ શાંત છે ફ્રેન્ડ્સ મોલમાં. તમે જોઈ શકો પાછળ બી એકદમ ઓછું ઓડિયન્સ છે, એટલે અમારે બી ટેન્શન નહીં. જો ફ્રેન્ડ્સ, ધમાલ ને ધમાલ, અરે આગળ આગળ ક્યાં જાય તું? બધા બધા દિવસ કરતા તમારા આજે સુનસામ છે.
અરે હા
આજે ઉત્તરાયણ છે ને એટલે એકદમ ખાલી ખાલી, અને ખાલીમાં મજા આવે.
આજે ખાલી ખાલી છે બધું એમ.
હા,
પેટ બી ખાલી છે હો.
હા, એટલે પેટ પૂજા કરીએ એવું હોય.
પેટ, હા, મારું તો ભરેલું છે. મેં તો લીલી લીલી ડુંગળીનું શાક ખાધું.
તે શું ખાધું છે?
હા હા,
હા, વાહ
<laughs>
આજે તે બી
વાહ, ભાખરી અને
ભાખરી, લીલી ડુંગળી, છાસ, આચાર અને મમ્મીએ પાપડ તળ્યા હતા.
ક્યાં બાત હે. આ ભાઈએ નથી ખાધું એટલે
મેં ખાધું શું, હું તો હરરોજ ખવ જ છું, જે બન્યું એ ખાઈ જ લેવાનું.
આમનું છે ને.
તો આજે નાસ્તો કેન્સલ ને?
આજે નાસ્તો બી કરીએ, નાસ્તો બી કરવાનો.
ચાલશે ચાલશે, કેન્સલ ચાલશે.
હા, એ તો ખરું જ. શું કેવું છે?
દેવનો દેવનો ખાઈ જ લે દેવ.
હજુ શ્લોકનો કઈ કહેવાય નહીં.
સારું, તો ચલો ભાઈ, તમે કહેશો એમ. ફ્રેન્ડ્સ, અહીંયા છે વનિતા બારોટનું શોપિંગ. વનિતા, અહીંયા અહીંયા અહીંયા, તારી શોપિંગ અહીંયા છે. જો, આ મેઇન શોપિંગ તારી અહીંયા છે.
તમને ગમ્યું? તમને ગમ્યું?
દેવ, શ્લોક, અહીંયા મેઇન શોપિંગ છે જો. હા, શું કેવું છે? પણ
એણે હમણાં જ ન્યૂ પરચેસ કર્યું, નહીંતર લેત.
પણ આ તમે ખોટું બતાવ્યું.
અરે બતાવવું પડે, પછી આપણે લેવું ના લેવું આપણી મરજી.
અરે વાંધો નહીં, એને લે.
ચલો ને. સો ફ્રેન્ડ્સ, અહીંયા છે લિફ્ટ. શ્લોક, કયા ફ્લોરે જવું છે?
Third floor top.
Third. અહીંયા 5 છે, 4 છે અને ત્યાં છે 6.
આ તો લિફ્ટ નંબર છે.
એવું છે એમ ને?
આપણે ફોર્થ ફ્લોરે જવાનું.
Third floor.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ લિફ્ટ. ચલો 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 ચલો. એ પોપટ થઈ ગયું, બંધ થઈ ગઈ લિફ્ટ.
હા, બોલે એન્ડ ટાઈમ પર બોલે એન્ડ ટાઈમ.
ફ્રેન્ડ્સ, ધમાલ જેવો લિફ્ટ પાસે ગયો અને લિફ્ટ બંધ થઈને રવાના. શું કેવું છે?
તમારું કામ બધું લેટ લેટ છે એટલે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નાસ્તો તો કરવાનો નથી, પણ જ્યુસ પીવા માટે, અને બી ઓરેન્જ જ્યુસ દેવભાઈ સામે લેવા માટે ઊભા છે. ધમાલે તો ના પાડી દીધી, નથી પીવાનો જ્યુસ.
હા, જ્યુસ નથી પીવો.
મારામથી શેર કરશું આપણે થોડો.
થોડો હવે ચલો, તમે કીધું એટલે.
અને તમે તો પૂરેપૂરો જ્યુસ તો પીવાનો જ ને. હા, થઈ ગયું ભાઈ?
હા, બસ પેમેન્ટ કરી દીધું છે કે 5 મિનિટ્સમાં આપે છે.
Okay, no. સો ફ્રેન્ડ્સ, આવી ગયો છે orange juice. Orange, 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 orange juice પીવો ધમાલ.
ભાઈ તો
ઓરેન્જ જ્યુસ પીવામાં સ્કિન માટે બેટર છે ઓરેન્જ. હા
સ્કિન ગ્લો.
હા, અને વોટરમેલન બી.
હા ભાઈ,
ઓરેન્જ જ્યુસ પપ્પા the best છે, સ્કિન તમારી બહુ ગ્લો થાય.
glow તો તારે બી ગ્લો છે, અહીંયા બી ગ્લો છે,
પણ
હું તો કાળો થઈ ગયો.
અહીંયા બી ગ્લો છે.
હજી ગ્લો થાય તો સારું જ છે, એમાં તો કઈ.
તો ચાલુ કરી દો ફટાફટ, ગ્લો આવી જશે. સો ફ્રેન્ડ્સ, ઓરેન્જ જ્યુસ પીવાઈ ગયું છે અને અહીંયા છે મેન્યુ ઊંધિયા. શું કેવું છે?
ઊંધિયા, ઊંધિયા, ઊંધિયા લખ્યું છે, ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું.
ઊંધિયાનું આ ઉત્તરાયણનું સ્પેશિયલ ફ્રેન્ડ્સ ઊંધિયું છે, પણ ઓલરેડી અમે ઘરે જમીને આવ્યા છે, એટલે અત્યારે શું કેવું છે?
ઊંધિયું. જમીને એટલે હું તો પેટ ભરીને ખાઈ લીધું છે ઘરે.
જ્યુસ પી લીધો છે.
અહીંયા આવીને એટલે અને જ્યુસ પીધો એટલે પેટ એકદમ પેક છે.
હા, પેક છે.
હવે જોઈએ છીએ, કંઈક ગમશે તો શોપિંગ કરીશું.
આમ તો ફ્રેન્ડ્સ, ઓલરેડી અમે શોપિંગ કરવા જ આવ્યા છે, કારણ કે અમને જે રીતે ધમાલે કીધું એ રીતે અમારે ઉત્તરાયણ સેલિબ્રેશન કરવાનું નથી, એટલે આમે ઘરે કંટાળો આવે, એટલે અમે અત્યારે આવ્યા છીએ શોપિંગ કરવા માટે. એટલે ધમાલ અને વનિતા ગયા છે ચોકલેટ લેવા માટે ધમાલની, અને પછી અમે કરશું હોમ શોપિંગ. આવી ગયો ભાઈ,
આવી ગયો.
લઈ લીધી. જુઓ ફ્રેન્ડ્સ, ધમાલે એની ફેવરેટ વસ્તુ શું લીધું?
ગમી બેર.
ફટાફટ ફટાફટ ફટાફટ. કઈ છે?
આ જો.
લાવ એક લાવ.
મસ્ત આવે છે હો બાબા.
હા હા, આવું ને આવું આ બી એવું ને એવું લઈ આપે છે. શું
લઈ આપવી પડે, નાનો કહેવાય.
ઓ ભાઈ, તું નાનો છો? હા, બચ્ચું, નાનું બચ્ચું.
એકદમ.
ફ્રેન્ડ્સ, અહીંયા શ્લોક બારોટ ધમાલ ખરીદી કરી રહ્યો છે.
બોલો.
સ્પૂન, કાંટા, કાંટા સ્પૂન લેવા?
હવે ભાઈ પાછું ઉપર જવું પડશે ખાવા માટે.
શું લેવા? અરે ખાવાનું પછી, પેલા અત્યારે તારી સ્પૂન લઈ લે પેલી મેગી માટેની.
પછી શું?
હા બસ, યસ.
ડન.
તમારે
બસ આ શ્લોક લઈ જાય હવે સ્પૂન લઈ એક
પણ આમાં પપ્પા એક ઇશ્યુ થયો છે.
શું
આ મળી રહી છે બીજી.
આમાં જે પેલી ફોર્ક આવે ને કાંટાવાળી ચમચ, એ નથી.
નથી? એ તો મળી જશે, બીજી એક્સ્ટ્રા લઈ લેવાની.
જોઈ લો.
ये हाँ, ये સિંગલ વાલે.
इसमें है ને? ઓકે,
તો શું કરવું પપ્પા, એનો સેટ લઈ લેવો છે?
કોઈ પણ લઈ લો ને.
હા, એ જ લઈ લઈએ, આ જ લઈ લઈએ,
એ લઈ લો. ચલો
હા,
બરાબર.
આ મૂકી દો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે હોમ સેન્ટરમાં છીએ અને શોપિંગ કરી રહ્યા છીએ. આ બધી જગ્યાએ અત્યારે અમે શોપિંગ કરી રહ્યા છીએ, કારણ કે આજે અમે ઉત્તરાયણ સેલિબ્રેશન કરવાના નથી, એટલા માટે ઘરની અમુક ચીજ વસ્તુઓ જે જરૂરી છે તે પરચેસ કરવા માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા હોમ માટેની ઘણી બધી ચીજ વસ્તુઓ મળતી હોય છે, એટલે અમારે જે ઘરમાં નથી એ વસ્તુઓ અત્યારે અમે પરચેસ કરીએ. પરચેસ કર્યા પછી જઈશું ઘરે. ભાઈ ધમાલે તો
પેલી વોટર બોટલ
બોલો, ગાડી હવે ચલાવવાનું ચાલુ કર્યું છે.
ભૂક્કા કાઢી નાખે. ચલો ભાઈ, હવે થઈ ગયું છે.
હવે ખાવા જઈએ, જવું પડશે.
અરે ખાવાનું થશે બધું. ખરીદી થઈ ગઈ?
હા, બાકી છે.
થઈ ગઈ છે ખરીદી બધી?
હજી જોવાનું ચાલે છે.
અરે જોવાનું ચાલુ હવે, ચલો ફટાફટ.
જોવાનું નહીં, હજી બાકી. યાદ આવી, ત્રણ ચાર વસ્તુઓ યાદ આવી.
શું ભાઈ, સામાન બધો લેવાઈ ગયો છે અને આગળ જાય છે અમારો પેકિંગ થઈને બધો જે હોમનો સામાન.
હવે ફરીથી થર્ડ ફ્લોર પર ખાવા માટે.
નથી ભાઈ, તું શું ખાવાનું ખાવાનું?
માટે આ બધું
બિલ આપી દો, બિલ આપી દો.
એ અંકલ,
શું?
હવે ખાવા માટે ને.
હવે બહાર બહાર ચલો હવે.
બહાર નહીં પપ્પા યાર, પ્લીઝ.
ચલો. સો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છે અને ખૂબ જ થાક લાગ્યો છે, કારણ કે આખા મોલમાં ફર્યા અને ઘરની જે જે ચીજ વસ્તુની જરૂર હતી એ પરચેસ કરી લીધી છે. ને અત્યારે વાગ્યા છે ફ્રેન્ડ્સ રાતના 9:30 વાગી ગયા છે, એટલે જમવાનું હવે અત્યારે તો ઘરે બનશે નહીં. હા, ઓ હા.
બહાર. ક્યા બાત!
હા, એટલે ફ્રેન્ડ્સ, હવે ઘરેથી અમે કોઈ સમજો કે કોઈને કહી શકીએ એમ નથી કે જમવાનું બનાવો, અને વનિતાને તો કહેવાય જ નહીં.
સુભાન અલ્લાહ.
એટલે અત્યારે બધા જ થાકેલા છે, એટલે ફટાફટ જમવાનો ઓર્ડર આપી દઈએ. અને
તમે તો ખાઈ લીધું મોલમાં જ, બસ મારે ખાવાનું બાકી છે, એટલે હવે મંગાવો, કંઈક ફેવરેટ મંગાવો મારું.
તારે શું જમવું બોલ?
પનીર ટીકા.
તો ફ્રેન્ડ્સ, ધમાલની ફેવરેટ વસ્તુ છે પનીર ટીકા, દાલ Fry, jeera rice, બધું જ મંગાવી લઈએ.
ક્યા બાત! Thank you, thank you.
અને હવે આજના
With cold drink.
બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો Vlog તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.